ગુજરાત રાજ્ય કક્ષાએ ખેલ મહાકુંભ આયોજિત બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત દક્ષિણ ગુજરાતની વિદ્યાર્થીનીઓ ઝળકી. માહિતી મુજબ, રાજ્ય કક્ષાની ખેલ મહાકુંભ બે હજાર ત્રેવીસ ચોવીસ નડિયાદ ખાતે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં દક્ષિણ ગુજરાતના તાપી જિલ્લાની વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો. આ ખેલ મહાકુંભ થકી દક્ષિણ ગુજરાતની વિદ્યાર્થીનીઓમાં છુપાયેલી પ્રતિભા બહાર આવી અને અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે. તેવી જ રીતે રાજ્ય કક્ષા હેઠળ આયોજિત ખેલ મહાકુંભમાં તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના બાબરઘાટ ગામની વૈભવીબેન દિલીપભાઈએ ઇવેન્ટ પાંચ હજાર મીટર દોડમાં સિલ્વર મેડલ તથા ફોર ઇન્ટુ ફોર હંડ્રેડ મીટરમાં ગોલ્ડ મેડલ મેળવ્યો તથા ગામિત મયુરીબેન મહેન્દ્રસિંહે ઇવેન્ટ લાંબી કૂદમાં બ્રોન્ઝ મેડલ, લંગડી ફાળ કૂદમાં સિલ્વર મેડલ અને four into four hundred metre રિલેમાં gold medal મેળવી નેશનલ ચેમ્પિયનશિપ માટે પોતાની દાવેદારી નોંધાવી. આમ સ્પોર્ટ્સ ક્ષેત્રમાં મા બાપનું અને તાપી જિલ્લા તથા ઉચ્છલ તાલુકાનું નામ રોશન કર્યું છે. રિપોર્ટર વિરેન જ્ઞાનચંદાની, ઉચ્છલ.